ચાલો આજે આપણે ભાજી પાવ બનાવીશું. આપ સર્વનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. અને આપણે ભાજી પાવ બનાવીએ છીએ એટલે આપણે બધાએ શાકભાજી આપણે બાફીને રાખ્યા છીએ અને ટામેટાં, આ ડુંગળી. હવે આપણે ભાજી પાવ બનાવવાનું શરૂ કરીશું. આપણે ઉતાવળ થાય જેથી કરી એટલે આપણે શાકભાજી બાફીને જ રાખ્યા હતા. સૌ પ્રથમ આપણે તેલ મૂકીશું, પછી અંદર આપણે આવી રીતે તેલ ગરમ થશે ત્યાં સુધીમાં આપણે ભાજીને ક્રશ કરી લઈશું. ભાજી પાવને આપણે બનાવીએ છીએ એટલે શાકભાજી બાફેલા હોય ને આપણે ક્રશ કરી દઈશું. આખી એક વખત ભરી દો ને પછી ઘડીએ ઘડીએ કપડાં પલાળે ના.
એ બધું એટલું એટલું બરોબર હે.
પણ કપડાં પલાળે પછી ઘડીએ ઘડીએ આવે ને એટલે.
નહીં કપડા કઈ પલાળતો, વધારે હોય તો પલાળે.
અંદર તેલ આવી જોવા માટે બે ત્રણ દાણા રહી નાખીશું. આપણું તેલ આવી ગયું છે એટલે હવે આપણે પહેલાં ડુંગળી સાતળી લઈશું. આપણી ડુંગળી એકદમ બદામી રંગની થાય ત્યાં સુધી આપણે એને સાતળી લઈશું.
ભાજીને સરખી રીતે આપણે આવી રીતે મેશ કરી લઈશું. આ રીતે આપણે બધી ભાજીને મેશ કરી લીધી છે. હવે આપણે ડુંગળી સતળી જઈ એડ કરીશું. પછી આપણે ડુંગળી સતળી જઈ છે એટલે હવે આપણે અંદર ડુંગળી એડ કરી દઈશું. આપણી ડુંગળી અને ટામેટું એકદમ ચડી જાય એના માટે આપણે થોડુંક તેલ અંદર મીઠું એડ કરીશું, જેથી કરી આપણું ટામેટું જલ્દી ચડી જાય. હા બોલ. હા રમો. હા હા રમો. આવી રીતે આપણે બધું શાકભાજી અસલ આમ ટામેટું ડુંગળી એ ક્રશ થઈ જશે અને એકદમ બફાઈ જાય, ભાજી જેવું પીસાઈ જાય ત્યાં સુધી આપણે એને ચડવા દઈશું. ભાજી આપણે ડુંગળી અને ટામેટું સાંતળ્યું હતું એ સરસ મજાનું ક્રશ થઈ ગયું છે. એટલે હવે આપણે બાફેલી ભાજી અંદર એડ કરી દઈશું. શું? ના. આ રીતે બધી ભાજી અંદર આપણે એડ કરી દઈશું. કપડાં તું પલાળીશ પછી આપણે બાબા જવાનું હોય ને. લાય હું ભરી દઉં, લાય. હા. હા, સાચું છે, સાચું છે. હા, જાઓ બહાર જઈને કરજે હો, ઘરમાં ના ઢોળતો, નકર મારવો પડશે તને. શું કરવાનું? મારવાનો વિરાસને. આવી રીતે આપણે ભાજીને સરખી રીતે ચડવા દે, મસાલો ચડવા ત્યાં સુધી થોડુંક ધોઈને પાણી એડ કરીશું અંદર, જેથી કરી આપણી ભાજી થોડી રસાવાળી થાય. હવે અંદર આપણે મસાલા કરીશું.
મરચું નાખીશું, ધાણા જીરું નાખીશું, મીઠું નાખીશું અંદર. આપણે ટામેટામાં ચડવા માટે નાખ્યું હતું એટલે એ પ્રમાણે આપણે મીઠું અંદર એડ કરીશું. અને ઉપરથી હવે આપણે કલર પકડાવવા માટે કાશ્મીરી મરચું નાખીશું, જેથી કરી ભાજીનો કલર સારો આવે. હવે આપણે એને સારી રીતે મસાલો મિક્સ કરી દઈશું. હવે આપણે અંદર એવરેસ્ટ મસાલો, ભાજી પાવનો મસાલો નાખીશું અંદર. પાવભાજીનો મસાલો અંદર નાખીશું. 1.5 ચમચી જેટલો આપણે આશરે નાખીશું અંદર. આપણી ભાજી સરસ ચડીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એની પીરસીશું અને ડીશ તૈયાર કરીશું. આપણે ભાજીને સર્વ કરીશું.
ઉપર નાખશું થોડીક કોથમરી. આપણી આ ભાજી પાવની ડીશ તૈયાર છે. ગરમા ગરમ ભાજી પાવ. આપણે પરોઠા બનાવ્યા છે ગરમ ગરમ. બપોરનો સમય હતો એટલે પરોઠા બનાવ્યા છે. છાશ, ભાજી, સલાડ અને પરોઠા. તો તમને મારી ડીશ કેવી લાગી તે કમેન્ટમાં જણાવશો. અવારનવાર આવી રીતે આપણે રેસીપી મૂકીશું.